તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગોપાલભાઈ ઇટાલિયાને તમે સૌ કોઈ ઓળખતા હશો દોસ્તો. વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા છે. તો દોસ્તો, અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી ગોપાલ ઇટાલિયા અને પોલીસ બેન વિશે બોલાચાલી થઈ હતી અને પોલીસ બેને એમ કીધું હતું કે વ્યવસ્થિત વાત કરો, તો ગોપાલભાઈ ઇટાલિયા પગમાં પડી ગયા હતા દોસ્તો. હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા છે અને એક બાજુ ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીમાં છે દોસ્તો, અને ચૈતરભાઈ વસાવાની પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે મનસુખ વસાવા ચૈતર વસાવા માથે 75 લાખ રૂપિયાનો આરોપ લગાવ્યો છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતરભાઈ વસાવા કલેક્ટર સાહેબ પાસે ગયા હતા અને કલેક્ટર સાહેબને પૂછ્યું હતું કે કલેક્ટર સાહેબ, મેં તમારી આગળ ક્યારે 75 લાખ રૂપિયા માંગ્યા છે? તો કલેક્ટર સાહેબે ના પાડી હતી કે આ બિલકુલ વાત ખોટી છે. ત્યાર પછી મનસુખ વસાવા પણ ગયા હતા કલેક્ટર સાહેબ પાસે કે કલેક્ટર સાહેબ, તમે આમ કેમ બોલો છો? તો કલેક્ટર સાહેબે હા પાડી હતી કે આમ 75 લાખ રૂપિયા માંગ્યા હતા દોસ્તો. તો આ ચાલી શું રહ્યું છે દોસ્તો, એ આપણને કાંઈ ખબર પડી રહી નથી દોસ્તો. તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે અને વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા છે દોસ્તો, અત્યારે ચર્ચામાં આવ્યા છે. અત્યારે નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો ચૈતરભાઈ વસાવા સાસા છે કે મનસુખ વસાવા સાસા છે કે કલેક્ટર સાહેબ સાસા છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.